NYALKARAN H S Dave ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો વિષય છે સ્વર જ્ઞાન કેવી રીતે થાય? સ્વર જ્ઞાન એટલે શું? તો દરેક હાર્મોનિયમ શીખનારાને, કીબોર્ડ શીખનારાને એટલી તો ઈચ્છા હોય કે આપણે બધા ગીત જે કંઈ સાંભળીએ છીએ વગાડીએ અને આનંદ કરીએ. તો ઘણા સમયથી આપણે મહેનત કરતા હોય, અલંકારો વગાડતા હોઈએ, રાગ વગાડતા હોય, પણ આપણને સ્વરજ્ઞાન નથી થતું. તો એનું શું કારણ છે? તો જે કંઈ ગીત સાંભળીએ છીએ એ ગીત કયા સ્વરથી ઉપડે છે એ જો આપણને ખબર પડવા માંડે તો આપણને સ્વર જ્ઞાન થઈ ગયું જાણવું. તો સ્વર્ગમાન સ્વર જ્ઞાન માટે શું કરવું? તો સ્વર જ્ઞાન માટે એક ચાર્ટ આપણે જોઈએ. આ સાત સાથી તાર સપ્તકના સા સુધીનો ચાર્ટ છે. સા રે ગ મ પ ધ ની સા. તો સાથી રે સુધીનું અંતર સાથી ગ, સાથી મ, સાથી પ, સાથી ધ, સાથી ની અને સાથી તાર સપ્તકનો સા. આ અંતર બરાબર મગજમાં બેસવું જોઈએ. સાથી અલગ અલગ સ્વર, પછી રેથી ગ, રેથી મ, રેથી પ, રેથી ધ, એમ જુદા જુદા સ્વરનું અંતર એકબીજાથી કેવી રીતે, કારણ કે કોઈ પણ ગીત હોય એ સીધું પથી પણ શરૂ થતું હોય, ધથી શરૂ થતું હોય, તો આપણને એ ખ્યાલ આવવો જોઈએ. ક્યારે પડે? જો દરેક સ્વર બરોબર મગજમાં બેસી ગયા હોય, ઇયર ટ્રેનિંગ બરાબર થઈ હોય, તો જ આ ખ્યાલ આવે ને તો જ સ્વર જ્ઞાન થાય. પછી એવી રીતે સા તાર સપ્તકનો સા છે ત્યાં સાથી ની, સાથી ધ, સાથી પ, સાથી મ, સાથી ગ, સાથી રે અને સાથી આ નીચેનો સા. આ પણ અવરોહમાં પણ આપણને ખ્યાલ આવવો જોઈએ. કાંઈ પણ કોઈ પણ ગીત હોય એની કડીમાં ચઢાવ ઉતાર તો આવવાના જ છે. કોઈ ઘડીકમાં ઉપર જાતું હોય ગીત, ઘડીકમાં નીચે ઉતરતું હોય, તો આ દરેક સ્વરના અંતરથી આપણને એ ખ્યાલ આવવો જોઈએ. એનું અંતર મગજમાં દરેક સ્વરનું આપણને ખ્યાલ હોવું જોઈએ, મગજમાં બરાબર બેસવું જોઈએ. તો આપણે એવી એના માટે પ્રેક્ટિસ કરવી જોઈએ. તો દાખલા તરીકે સા ગ રે મ ગ પ મ ધ પ ની દ સા સા ધ ની પ ધ મ પ ગ મ રે ગ સા. એવી રીતે સા મ રે પ ગ ધ મ ની પ સા સા પ ની મ ધ ગ પ રે મ સા સા પ રે ધ ગ ની મ સા સા મ ની ગ ધ રે પ સા. આવી રીતે અલગ અલગ અંકા અલંકારો છે, એને આપણે રોજ રિયાઝ કરવાના છે આરોહમાં અવરોહમાં. એવી રીતે આપણે પહેલાં ચાર સ્વરનો અભ્યાસ કરો. સા રે ગ મ સા ગ રે મ સા રે મ ગ સા મ ગ રે સા ગ સા રે મ ગ. આવી રીતે પલટા બનાવવાના. એ રીતે રેથી શરૂ થતા હોય એવા રે ગ મ સા રે મ ગ સા રે સા ગ મ રે સા મ ગ રે મ સા ગ. પછી ગ થી શરૂ થતા, પછી મ શરૂ મ થી શરૂ થતા. એવી રીતે સા રે ગ મ એના પલટાનો અભ્યાસ કરવાનો. પછી પ ધ ની સા, એમાં જુદા જુદા પલટા બનાવવાના. સા પ ધ ની સા પ સા ની ધ પ ની સા ધ પ ધ સા ની. એવી રીતે જુદા જુદા પલટાના અભ્યાસ કરવાના. અને આપણે આવી રીતે અભ્યાસ કરવાનો તો સ્વર જ્ઞાન થાય. પહેલાં સા રે ગ મ સ્વરોમાં બોલીને અભ્યાસ કરવાનો, પછી આકારમાં આ આ આ, પછી ઉકારમાં ઉ, એવી રીતે અવરોહમાં, પછી ઈકારમાં ઈ ઈ પછી હમિંગમાં અભ્યાસ કરવાનો. પછી દરેક સ્વરમાં ઓમકાર ઓમ ઓમ બોલીને અભ્યાસ કરવાનો. ઓમ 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 ઓમ. બરોબર? તો આવી રીતે અભ્યાસ કરવાથી સ્વર જ્ઞાન જરૂર થશે જ, એ મારી તમને ખાતરી છે. તો મિત્રો, આ રીતે તમે અભ્યાસ કરો અને કોઈ પણ મુશ્કેલી જણાય અને વધારે કંઈ જાણકારી જોતી હોય તો મારા વોટ્સએપ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. તો મારી ચેનલ ઉપર પ્રથમવાર આવ્યા હો, જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય શ્રી સ્વામિનારાયણ.